surat શહેરમાં ફરી એકવાર ગ્રીષ્માકાંડ જેવી ઘટના બનતા રહી જવા પામી છે. મંદિરમાં લગ્ન કર્યા બાદ પરિવારના દબાણથી સંબંધ તોડી નાખી લગ્નને રજીસ્ટર નહીં કરાવનાર પ્રેમિકાને બાઇક પરથી રસ્તા પર પાડી દઈ ગુસ્સે ભરાયેલા પ્રેમીએ ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દીધા છે. ઇજાગ્રસ્ત પ્રેમિકાને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડાઈ છે, તો બીજી તરફ પ્રેમી વિરુદ્ધ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી તેની ધરપકડ પણ કરાઈ છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરા વિસ્તારના જહાંગીરાબાદ દાંડી રોડ પર મોરાભાગળ સુભાષ ગાર્ડનની બાજુમાં રેવાનગરમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા instagram મારફતે મોરાભાગળ ખાંડાકુવા ખાતે રહેતા પ્રતિક પટેલ નામના યુવકના સંપર્કમાં આવી હતી. બંને વચ્ચેની ફ્રેન્ડશીપ થોડા સમયમાં પ્રેમમાં પરિણમી હતી. બાદમાં બંને એક મંદિરમાં એકબીજાને ફુલહાર પહેરાવી લગ્ન કરી લીધા હતા. જ્યારે આ વાત યુવતીના માતા પિતાને ખબર પડી તો તે વિરોધ કર્યો હતો અને તેઓને આ સંબંધ મંજૂર નહોતો, જેથી 9 માર્ચના રોજ પ્રેમિકાએ પ્રેમી પ્રતિક પટેલ સાથે સંબંધ તોડી નાખ્યા હતા. તે વાત પ્રતિકને ગમી ન હતી અને પ્રેમિકાને સંબંધ તોડી નાખ્યો તેની દાજ રાખી ગત તારીખ 13મી માર્ચના રોજ સવારે 9 વાગ્યાના અરસામાં યુવતી મોપેડ પર મમ્મી અને ભાઈ સાથે ટ્યુશન જઈ રહી હતી, ત્યારે પ્રતિક અન્ય બાઇક પર તેની પાસે આવ્યો હતો અને ગાળો બોલી બાઇક ઊભું રાખવા દબાણ કર્યું હતું. યુવતીએ મોપેડ ઊભું ન રાખતા પ્રતિકે ચાલુ બાઇકે તેના પર ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો, પરંતુ આ હુમલામાં યુવતી બચી ગઈ હતી, જેથી ફરીથી પ્રતિકે તેની પાસે બાઇક લાવી ધક્કો મારી પાડી દીધી હતી. આ ઘટનામાં યુવતી, તેની માતા અને તેના ભાઈ ત્રણેય રસ્તા પર ભટકાતા તેઓને ઈજાઓ પહોંચી હતી. એટલું જ નહીં, પરંતુ બાદમાં પ્રતિકે યુવતી પાસે જે ગાળો આપી ચપ્પુના ઉપરા છાપરી 4 ઘા મારી દીધા હતા. યુવતીની માતા વચ્ચે પડતા તેને પણ ચપ્પુનો એક ઘા મારી દીધો હતો અને તમામને જાનથી મારી નાખવાની ધમકી આપી. તો આરોપી પ્રતિક હુમલો કરીને ફરાર થઈ જવા પામ્યો હતો. લોકોએ યુવતીને તાત્કાલિક સારવાર માટે લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડી હતી. આ બનાવને પગલે આખરે યુવતીએ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી હુમલાખોર પ્રેમી પ્રતિક પટેલને પોલીસે ઝડપી પાડ્યો હતો.
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી instagramથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ 13/3/2024ના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે? કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
સરા જાહેર યુવતી પર ચપ્પુ વડે પ્રેમીએ હુમલો કર્યો હોય, જેને લઈને અગાઉ બનેલી ઘટના ગ્રીષ્માકાંડની યાદ તાજી થઈ ગઈ હતી. ત્યારે આવા પ્રેમીઓ સામે પોલીસે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તે માંગ પણ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.